આવા કંઈક ફૂલ આવે છે. હાલો ઝૂમ કરી દઈએ તો આવા કંઈક ધાણા છે. ધાણામાં પાણી હાલે છે તો કંઈક થોડા ફ્રી હેડ વિડીયો બનાવીએ છે. લાઈક જરૂરથી કરજો મિત્રો કે આપણા ધાણાના ફૂલમાં કેવો તમને લાગે છે. ગાઈસ, તમારો વિડીયો હે ધાણાનો આજનો, કોમેન્ટમાં જય રામાપીર લખજો કેવા ધાણા લાગ્યા તમને. ગાઈસ, અત્યારે તો જો આવી હાલત છે ધાણાની, હજી ધાણા આવતા વાર લાગશે. તો ગાઈસ, પાણી ચાલુ કરવા હે તો હા પછી પાણીનો વિડીયો બતાવીએ તમને. લાઈક જરૂરથી કરજો મિત્રો. જો સામેથી પાણી હાલ્યું આવે છે. આવો કંઈક નજારો હો પાણીનો. બબે નાકામ રાખવું પડે છે તો તો રે પાણી આવે તો એટલા દૂર હે, પણ આપણે ઝૂમ કરીને બતાવીએ તમને. આખા ખેતરમાં ધાણા હે, ધાણા ધાણા જ છે નકરા. ધાણી છે એટલે વાર લાગે છે. ફૂલ આવી ગયા છે. હવે ધાણી એ હવાનો વિડીયો કંઈક બતાવશું. ધાણાના દાણા ચડી જાય ત્યારે વિડીયો બનાવશું પાછો. અત્યારે ફૂલનો જોવો તમે. લાઈક જરૂરથી કરજો, કમેન્ટ. બહુ મહેનત લાગે છે ગાઈસ. આપણા ધાણા છે. ચાલો તો એ જઈએ છે હવે, ધીમે ધીમે હાલ્યા જઈએ. કેટલે પાણી ફૂક્યું છે જોઈ લઈએ. જો આટલા આવી ગયું હે ગાઈસ, જુઓ પાણી હાલ્યું હવે હે.
આખે ખેતરમાં ફૂલ ફૂલના નજારા આવી ગયા છે. તડકો.